નમસ્કાર મિત્રો, જય માતાજી. હું તારક ઠાકોર ગાંધીનગરથી. મિત્રો, મને એક આપણા સમાજના એક ભાઈનો ફોન આવ્યો અને એમનો એક સીધો પ્રશ્ન હતો કે તારકભાઈ, રબારી સમાજ કે જેમની સંખ્યા આપણા કરતાં ખૂબ જ ઓછી છે, તે તેમના ભાગ્યે જ કોઈ એમએલએ કે એમપી હોય છે આજની તારીખના અંદર, અને એ પણ ઓબીસીના અંદર આવે છે, તો એમના માટે સરકારે સાડા ત્રણસો કરોડ રૂપિયાની જમીન, એનાથી પણ વધારે ભાવની જમીન એંસી કરોડમાં આપવાનો નિર્ણય કરી લીધો. બીજી બાજુ ઠાકોર સમાજ કે જે આખા ગુજરાતમાં સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજ છે, જેમના આજની તારીખના અંદર ચાલીસથી પચાસ કુલ એમએલએ અને એમપી છે, ચાલીસ જેટલા તો છે જ. અને આપણા અનેક એમએલએ, એમપી, મંત્રીઓ રહી ચૂક્યા છે, આપણા મુખ્યમંત્રીઓ રહી ચૂક્યા છે. આપણે ઓબીસીમાં આવીએ છીએ, તો કેમ આપણા જે ઠાકોર સમાજના લોકોના કેશરનગરમાં ઘર તોડી નાખ્યા, તો એમને કેમ એમની જમીન ત્યાં આગળ ના આપવામાં આવી સરકાર દ્વારા, અને એમના માટે કેમ નિર્ણય ના લેવામાં આવ્યો, અને આપણા જોડે કેમ અવગણના કરવામાં આવે છે દરેક ક્ષેત્રના અંદર? તો આ વિષય ઉપર હું ઘણા સમયથી વિચારી રહ્યો હતો અને એના ઉપર મેં ઊંડાણપૂર્વક તથ્યોના આધાર ઉપર વિશ્લેષણ કર્યું છે અને એ હું તમારી સમક્ષ આજે રજૂ કરીશ. શાંતિથી તમે કોઈ પણ વિચારધારા સાથે સંકળાયેલા હોય, કોઈ પણ પાર્ટી સાથે સંકળાયેલા હોય, એને શાંતિથી હું જે કહું છું એને સાંભળો, સમજો, અને હું સાચું કહું છું કે નહીં તમે મને મેસેજ કરીને કે કોમેન્ટ કરીને જણાવજો. જો તમને મારી કોઈ વસ્તુના અંદર લાગે કે ના ભાઈ આ વસ્તુ હતી, તમે જે કહી એ ખોટી છે, એ પણ કહેજો, સાચી હોય તો પણ કહેજો, બરાબર? તો આપણે વાત કરીએ આપણા સમાજની વાત કરીએ, ઠાકોર સમાજની, તો આપણા મુખ્યમંત્રી રહેલા છે, આપણા અનેક એમએલએ, એમપી, મંત્રીઓ રહેલા છે અને આજની તારીખમાં આપણા અનેક એમએલએ અને એમપીઓ છે, પણ તો પણ આપણા સાથે બહુ મોટા પાયે અન્યાય થાય છે, આપણી આપણું અવગણના થાય છે, આપણું શોષણ થાય છે અને આપણો પ્રશ્ન કોઈ જ નથી ઉઠાવતું, કોઈ એટલે કોઈ જ નહીં, બરોબર કે નહીં? આપણા સમાજના લોકો કોઈ પણ વોટ્સએપ મેસેજ હોય, સોશિયલ મીડિયા હોય, તો એરા એમ કહે છે કે ભાઈ આપણા સમાજના નેતાઓ આપણા મદદરૂપ નથી થતા, આપણા માટે કંઈ કરતા નથી, કંઈ કરતા નથી, બરાબર? જે આપણા સમાજના નેતાઓ જે વિપક્ષમાં છે એમનું એવું કહેવું છે કે ભાઈ અમારા જોડે સત્તા નથી એટલે અમે કંઈ નથી કરી શકતા. જે સત્તા પક્ષમાં છે એરા એમ કહે છે કે ભાઈ અમે પાર્ટી લાઇનના વિરુદ્ધ ના થઈ શકીએ. મારો પ્રશ્ન એ છે કે જો તમે વિપક્ષમાં છો એટલે કંઈ નહીં કરી શકતા, તમે પાર્ટી લાઇનના વિરુદ્ધ નહીં કરી શકો, તો જે સમાજ જે સમાજે ખોબલે ને ખોબલે મત આપીને તમને જીતાડ્યા, જે સમાજ જેના કારણે તમને ટિકિટ મળી, જે સમાજ જેના કારણે તમે આટલા આગળ આવી શક્યા, એ સમાજના પ્રશ્નોનું કોણ નિરાકરણ લાવશે, કોણ એ પ્રશ્નો ઉઠાવશે, કોણ એનું સમાધાન લાવશે? બીજી વસ્તુ, આપણા કોઈ પણ સામાજિક આગેવાન હોય, નેતા હોય કે ઘણા એવા લોકો હોય, એ સોશિયલ મીડિયા હોય કે મીડિયા હોય, કોઈ પણ જગ્યાએ એના કોમેન્ટ કરતા હોય. શું કોમેન્ટ? કે આપણા સમાજની સૌથી મોટી સંખ્યા છે, આપણો મુખ્યમંત્રી હોય તો સમાજનું કંઈ કોઈ પ્રકારનું શોષણ થાય, આપણા સમાજના દરેક જગ્યાએ ફંડની ફાળવણી થાય, આપણા સમાજ માટે પોલિસીઓ બનાવવામાં આવે, આપણા સમાજનું રાતે રાત ઉદ્ધાર થઈ જાય, આપણા સમાજ જોડે એકના જે દાડ સીએમ બને એ દાડ આપણા સમાજનું મુખ્યમંત્રી, એમએલએ, એમપી બને તો આપણા સમાજ સીધે સીધો સમૃદ્ધ થઈ જશે. આવી એમની કહેવાની વાતો હોય છે, બરોબર? મારો પ્રશ્ન એ છે કે આપણા સમાજના તો આજની તારીખમાં આટલા એમએલએ, એમપી છે, તો કોઈ પણ પ્રકારની આપણા પ્રકારના મદદ નથી થઈ રહી. આપણો સમાજ આજની તારીખમાં ગુજરાતના અંદર સૌથી વિકાસથી વંચિત અને પછાત સમાજોમાં આવે છે. બીજી બાજુ વાત કરીએ તો અનેક એવા સમાજો છે, અનેક સમાજો છે કે જેમની સંખ્યા આપણી એમની આખા ગુજરાતમાં જેટલી સંખ્યા છે એટલી આપણા એક જિલ્લાના અંદર સંખ્યા છે, એટલી ઓછી સંખ્યાઓ છે એવો સમાજોની આજની તારીખના અંદર. ઘણા ઓબીસીમાં આવે છે, ઘણા જનરલમાં આવે છે, પણ આ સમાજોના અંદર એમના શિક્ષણ માટે કોઈ પ્રકારની સંસ્થા બનાવવા માટે જગ્યા જોઈતી હોય તો મળી જશે, એમના સમાજની વાડી બનાવવા જગ્યા જોઈતી હશે તો મળી જશે, એમના શિક્ષણરૂપી કોઈ પણ પ્રકારની મદદ જોશે તો મળી જશે, એમના જોડે કોઈ પ્રકારનું અન્યાય કે શોષણ થશે તો એનું સમાધાન આવી જશે. અને આ એવા સમાજો છે કે જેમનો એક પણ એમએલએ કે એમપી તમને ગુજરાતમાં જોવા નહીં મળે. ઘણા એવા સમાજ હશે કે જેના આજ સુધી કોઈ એમએલએ, એમપી નહીં રહે. નાના નાના સમાજોની હું વાત કરી રહ્યો છું, પછી એ પંચાલ સમાજ હોય, બારોટ સમાજ હોય, ગઢવી સમાજ હોય, રબારી સમાજ હોય કે એના પછી અનેક નાના મોટા પ્રજાપતિ સમાજ હોય, આ સમાજનો કોઈ એમએલએ, એમપી તમે જોયા? આપણા સમાજ કરતાં તો દસમા ભાગના કોઈ પ્રકારના નહીં હોય, તો પણ એરા આપણા કરતાં શિક્ષણ ક્ષેત્રે કંઈ જનરલ અત્યારે હાલ એરા આગળ છે. તો એનું કારણ શું હોય? આપણા આપણા મગજમાં ઠસાઈ દેવામાં આવ્યું હોય કે ભાઈ તમે એમએલએ, એમપી, મંત્રી અને મુખ્યમંત્રી બનાવી દો એટલે સમાજનો ઉદ્ધાર થઈ જશે. મારો પ્રશ્ન એ છે કે ભાઈ આજની તારીખના અંદર ચાલીસ એમએલએ, એમપી છે, શું સમાજનો ઉદ્ધાર થઈ ગયો? આના પહેલાં એ મંત્રીઓ, એમએલએ, એમપી રહેલા છે, શું સમાજનો ઉદ્ધાર થઈ ગયો? આનાથી ખાલી જે વ્યક્તિ એમએલએ, એમપી બને છે એનો ઉદ્ધાર તો થઈ જાય છે, પણ સમાજનો ઉદ્ધાર તો નથી થઈ ગયો, બરોબર? સમાજનો સાચો ઉદ્ધાર ક્યારે થશે? સમાજના અંદર જ્યારે શિક્ષા, રોજગાર આવશે, જ્યારે આપણે આર્થિક રીતે મજબૂત થઈશું, સામાજિક રીતે મજબૂત થઈશું, શૈક્ષણિક રીતે મજબૂત થઈશું, ત્યારે આપણો ઉદ્ધાર આવશે, ત્યારે આપણું એકચ્યુઅલી પ્રગતિ થશે અને ત્યારે આપણો સમાજ આગળ આવી શકશે અને વિકસિત થઈ શકશે. અને એના માટે એક જ સમાધાન છે અને એ છે ઓબીસી વર્ગીકરણ. ઓબીસી વર્ગીકરણ થશે તો આપણા સમાજના વિદ્યાર્થીઓ સારામાં સારી ગુણવત્તાવાળી કોલેજમાં એડમિશન લઈ શકશે, ડૉક્ટર બની શકશે, એન્જિનિયર બની શકશે, સારું જીવન જીવી શકશે. અને તો જ આપણા સમાજના વિદ્યાર્થીઓ જે અત્યારે હાલ કોન્સ્ટેબલ, ક્લાર્ક અને તલાટી સુધી સીમિત થઈ ચૂક્યા છે, એ ક્લાસ વન ટુ અધિકારી બનશે, ક્લાસ વન એન્જિનિયર બનશે, એ મોટા મોટા અધિકારીઓ બનશે, એ પોલિસી બનાવશે અને સમાજને લાભ મળી શકે એના માટે પ્રયત્ન કરશે અને સમાજની આર્થિક પરિસ્થિતિ સુધરશે, જેના કારણે સમાજનું જે અત્યારે હાલ શોષણ થાય છે એ નહીં થાય.
એટલે હું તમને એક જ વસ્તુ કહીશ, એમએલએ બનાવવા સમાજની સારી વસ્તુ છે, બનાવો. એમપી બનાવો, સારી વસ્તુ છે, બનાવો. મંત્રી બનવા જોઈએ, મુખ્યમંત્રી બનવા જોઈએ, બધાની તમે મનોકામના રાખો. પણ આનાથી જો સમાજનો ઉદ્ધાર એક દાડામાં થઈ જશે તો મારો જવાબ કહે છે ના. જો થવાનું હોત તો થઈ ગયું હોત. સમાજનો ઉત્થાન માટે એક જ વસ્તુ જરૂરી છે અને એ છે ઓબીસી વર્ગીકરણ. એટલે આપણે જે ચૂંટણીના અંદર હજારો લાખોની સંખ્યામાં લોકો ભેગા થઈએ છીએ, જે રેલીઓ કરીએ છીએ, આપણે જે વોટ બેંક આપીને આપણા એમએલએ એમપીઓ બનાવીએ છીએ, એટલા લોકો જો ભેગા થઈ જશું આપણા વર્ગીકરણ માટે, તો કોઈની તાકાત નહીં કે ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ અમલમાં ના લાવે. એટલા માટે હું કહું છું, ભેગા થાઓ અને સમાજમાં સાચે જે વસ્તુથી પ્રગતિ થશે એ મુદ્દા માટે મત આપો, એ મુદ્દા માટે આગળ આવો. અને આપણા સમાજના નેતાઓને હું એ જ કહીશ કે તમને એમએલએ એમપી સમાજે બનાવ્યા છે, એ સમાજે અત્યારે તમને વોટ આપીને ખોબલે ને ખોબલે તમને એમએલએ એમપી બનાવ્યા છે, અને તમારી જવાબદારી આવે છે કે સમાજનું ઋણ ચૂકવો. તમે પક્ષમાં હોય, વિપક્ષમાં હોય, તમે માજી એમએલએ હોય, એમપી હોય, મંત્રી હોય, ગમે તે પાર્ટીના હોય, અત્યારે હાલ સક્રિય હોય કે ના હોય, તમારી જવાબદારી આવે છે કે તમે ઓબીસી વર્ગીકરણના મુદ્દાને સમર્થન કરો. એ તમારી જવાબદારીમાં આવે છે અને એના માટે તમારે પ્રયત્ન કરવો જોઈએ. અને હું સમાજના લોકોને કહીશ કે દરેક વસ્તુ માટે નેતા ઉપર નિર્ભર ના રહો. નેતા તમારું કામ નથી કરતા તો પછી એમને તમારા નેતા બનાવવાનું, તમારા કદી જીવનમાં એવા નેતા તમારા ના બનાવો, બરોબર? એમને રિટાયર કરીને મૂકી દો અને તમારા પોતાના જ રસ્તા ઉપર આવવું પડશે. આજ સુધી તમે રેલીઓ માટે, ચૂંટણીના માટે જે મોટા સંખ્યામાં ભેગા થયા, એવા ઓબીસી વર્ગીકરણના મુદ્દા માટે ભેગા થો તો આપણા સમાજનો વિકાસ થશે અને તો કેશવનગર જેવી જે પરિસ્થિતિ થઈ એવી નહીં થાય. આપણા સમાજનું જે અપમાન થાય છે, જે શોષણ થાય છે એ નહીં થાય. કારણ કે એમએલએ એમપી મંત્રી બનવાથી વિકાસ થતો હોય તો આપણો થઈ ગયો હોત. અને એ જો એમએલએ એમપી મંત્રી બનવાથી જ વિકાસ થતો હોય તો આજે નાની મોટી જ્ઞાતિઓ જે મેં નામ ગણાયા એમના કોઈ એમએલએ એમપી નથી તો પણ એમનો વિકાસ થઈ જ રહ્યો છે ને. કેમ થઈ રહ્યો? કારણ કે શિક્ષા અને રોજગાર એમના સમાજમાં આવી રહ્યું છે. તો આપણા સમાજને શિક્ષા અને રોજગારની જરૂર છે અને એના માટે ઓબીસી વર્ગીકરણ જે એક વિકલ્પ છે. એટલે આજ પછી જો કોઈ બી જગ્યાએ માંગણી કરો તો એમ એમએલએ એમપી મંત્રી નહીં પણ ઓબીસી વર્ગીકરણની કરો, કારણ કે એમએલએ એમપી મંત્રી તો બનવાના જ છે, એ તમે કંઈ નહીં કરો તોય લોકો બહાર આવવાના જ છે. જે વસ્તુ માટે માંગણી કરવી જોઈએ એ આ છે. નમસ્કાર, જય માતાજી.